પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ આદિવાસી સમાજનો કવાંટ ખાતે વિશ્વ પ્રસિદ્ધ અને પારંપરિક ગેરનો મેળો યોજાયો, જેમાં હજારોની આદિવાસી જનમેદની સાથે મોટી સંખ્યામાં સહેલાણીઓએ મેળોની રંગત માણી હતી. રાજ્યની સરહદે આવેલ છોટાઉદેપુર એ આદિવાસી બાહુલ ધરાવતો વિસ્તાર છે. છોટાઉદેપુરના કવાંટ તાલુકો મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર એમ રાજ્યોની સરહદે આવેલો છે, ત્યારે અહીં ત્રણેય રાજ્યના આદિવાસીઓની વિશેષ સંસ્કૃતિ, પરંપરા અને જીવનશૈલીનો અનોખો સંગમ જોવા મળે છે. આદિવાસીઓમાં હોળી એ સૌથી મોટો અને મહત્વનો તહેવાર મનાય છે અને તેથી જ આ પંથકના આદિવાસીઓ વર્ષ દરમિયાન રોજીરોટી માટે રાજ્ય કે દેશના ગમે તે ખૂણે હિજરત કરીને ગયા હોય કે ગમે ત્યાં નોકરી કરતા હોય, અભણ હોય કે ઉચ્ચ અભ્યાસ ધરાવતા અધિકારી હોય, સૌ કોઈ પોતાના વતનમાં ફરજિયાત પરત ફરે છે અને હોળી વિષયક મેળાઓની તૈયારીમાં જોતરાઈ જાય છે. હોળી પૂર્વે અને બાદમાં સતત એક સપ્તાહ સુધી જુદા જુદા ગામોમાં વિવિધ મેળાઓ યોજાય છે, જેમાં સૌથી મોટો અને સુપ્રસિદ્ધ કવાંટનો ગેરનો મેળો ગણાય છે. વર્ષ દરમિયાન લીધેલી બાધાઓ પરિપૂર્ણ થતાં પોતાના ઈષ્ટદેવને આપેલા વચનને નિભાવવા આદિવાસીઓ આદિમાનવ સહિત ગેરૈયાઓના વિવિધ સ્વરૂપ ધારણ કરે છે અને પોતાની બાધા પ્રમાણે ગેર ઉઘરાવે છે, જેને ગોટ પણ કહેવાય છે, અને આ રકમથી તેઓ પોતાની માનતાની વિધિ પૂર્ણ કરે છે અને એટલે જ આ મેળાને ગેરનો મેળો કહેવાય છે. મેળામાં આદિવાસીઓ ઢોલ, નગાડા, પાવાના તાલે ઘૂઘરા બાંધી જે ટીમલી નૃત્ય કરે છે, જે આકર્ષણનું કેન્દ્ર બને છે. મેળાને જોવા વિદેશથી પણ સહેલાણીઓ આવે છે.